દેશભરમાં તારીખ તેર મેથી ત્રેવીસ મે સુધી રાષ્ટ્રવ્યાપી ત્રિરંગા યાત્રા યોજાઈ રહી છે ભારતીય સેના દ્વારા હાથ ધરવામાં આવેલા ઓપરેશન સિંદુર અંતર્ગત પાકિસ્તાનને અપાયેલા જડબાતોડ જવાબના સમર્થનમાં આજે અમદાવાદમાં ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ભારતીય સેનાના સાહસ અને પરાક્રમને બિરાદવા માટે આયોજિત આ યાત્રામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા અમદાવાદના મેયર પ્રતિભાબેન સ્થાનિક અમદાવાદ મ્યુનિસિપાલિટી કમિશનર તથા વિવિધ સંસ્થાઓના પ્રમુખો સંતો મહંતો અમદાવાદના કાર્યકર્તાઓ સહિત હજારોની સંખ્યામાં નાગરિકો જોડાયા હતા યાત્રાની શરૂઆત ભગવાન પરશુરામ પ્રતિમાથી વ્યાસવાડીથી થઈ હતી અને નેશનલ હેન્ડલૂમ હાઉસથી રાણી મેટ્રો સ્ટેશનથી આરટીઓ સર્કલ થઈ સુભાષચંદ્ર બોઝ સર્કલ ખાતે સમાપન થયું હતું આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ઓપરેશન સિંદૂર કરોડો ભારતવાસીઓની ભાવનાનું પ્રતિબિંબ છે ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાએ આતંકવાદને જડબાતોડ જવાબ આપ્યો છે આ આતંકવાદ સામે ભારતની લડાઈની એક જ્વલંત સફળતા છે રિપોર્ટ બાય જીગ્નેશ મકવાણા અમદાવાદ